નમસ્કાર મિત્રો, સમુદ્ર મંથન વખતે ઘણી બધી વસ્તુઓ નીકળી હતી, તેમાંનો એક પારિજાતનો છોડ પણ છે. મિત્રો, પારિજાતનો જે છોડ છે એનું જે ફૂલ છે એ નારદજીએ ભગવાન શ્રી કૃષ્ણને સર્વપ્રથમ પૃથ્વી પર આપ્યું હતું. અને મિત્રો, આ જે ફૂલ છે એ ખૂબ જ સુગંધીદાર હોય છે, માટે મિત્રો ભગવાન શ્રી કૃષ્ણએ એમની જે પત્ની છે રૂકમણી એને આપ્યું હતું. અને આ જે રૂકમણીને આપ્યું ત્યારે એની જે સુગંધ છે એ એમની બીજી જે રાણી છે એના મહેલમાં ગઈ હતી, સત્યભામાના મહેલમાં. અને સત્યભામા અન્ય મહેલમાં ગઈ ત્યારે સત્યભામાએ પણ આ જે પારિજાતનું જે ફૂલ છે એના છોડની ડિમાન્ડ કરી હતી ફૂલની સાથે સાથે. તો મિત્રો, સર્વપ્રથમ ભગવાન શ્રી કૃષ્ણએ આ જે છોડ છે એ પૃથ્વી પર લાવ્યા હતા. મિત્રો, એ સમયે ભગવાન શ્રી કૃષ્ણએ પારિજાતનો છોડ જે છે એ રૂકમણી, સત્યભામા અને રાધાજીને પણ આપ્યો હતો. મિત્રો, રાધાજીએ પણ આ જે છોડ છે એને પોતાના ઘરની બહારની બાજુએ લગાવ્યો હતો. અને મિત્રો, રાધાજીનો જે પ્રેમ છે એ આ ફૂલ સાથે પણ સંબંધ ધરાવે છે, કારણ કે મિત્રો, જ્યારે જ્યારે રાધાજી દુઃખી થતા હતા ત્યારે ત્યારે આ જે પારિજાતનો જે છોડ છે એ મુરઝાઈ જતો હતો, એના જે પાન છે એ કરમાઈ જતા હતા. ત્યારે એમના જે મમ્મી છે, એમના માતાજી જે છે એ અનુમાન લગાવતા હતા કે આજે રાધાજી જે છે એ દુઃખી છે. મિત્રો, પારિજાતનો જે છોડ છે એ રાધાજી અને કૃષ્ણના પ્રેમનું પ્રતીક છે. મિત્રો, આ જે છોડ છે એના જે ફ્લાવર છે, એના જે ફૂલ છે એ રાત્રે ખુલતા હોય છે અને દિવસે નીચે પડી જતા હોય છે. મિત્રો, અત્યારે આપ જોઈ શકો છો એમાં જે ફૂલ છે મોટે ભાગે તમને નીચે જ પડેલા જોવા મળશે. પારિજાતના જેટલા પણ છોડ છે ત્યાં જેટલા પણ ફ્લાવર્સ આવે છે એ બધા જ જે ફ્લાવર્સ છે એ બધા જ ફ્લાવર્સ જે છે એ છોડની નીચે ખરી જતા હોય છે. આપ જોઈ શકો છો એમ મોટે ભાગે તમે જ્યારે પણ પારિજાતના જે છોડ છે ત્યાં જશો ત્યારે એની જે ફ્લાવર છે એ નીચે ખરી જતા હોય છે. મિત્રો, આ જે ફ્લાવર છે એની જો વાત કરીએ તો આ જે ફ્લાવર છે જ્યારે રાત્રે ખુલતા હોય છે ત્યારે દીપકની જેમ ચમકતા હોય છે, દીવાની જેમ ચમકતા હોય છે. કારણ કે આ જે ફ્લાવર્સ છે એનું વાત કરીએ તો જે ફ્લાવર્સ છે એ આગળનો ભાગ સફેદ હોય છે અને જે પાછળનો ભાગ હોય છે એ કેસરી કલરનો હોય છે. આપ જોઈ શકો છો એમ. અને ખૂબ જ સરસ મજાની મીઠી સુગંધ આપતો આ પારિજાતનો છોડ એ સ્વર્ગમાંથી આવેલા છોડ તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, આ છોડની વધારે વાત કરીએ તો ઘણા બધા ફૂલ એકસાથે આવતા હોય છે અને બધા જ ફૂલ એકસાથે જમીન પર કંઈક આવી રીતે ખરી જતા હોય છે એવું કહેવામાં આવે જ છે અને ખરેખર ખરી જ જતા હોય છે. જોઈ શકો છો એમ આ જે ફ્લાવર્સ છે એ નીચે ખરી જતા હોય છે. મિત્રો, બીજી વાત કરીએ તો આ જે ફ્લાવર્સ છે, આ જે ફ્લાવરિંગ પ્લાન્ટ છે જે એ કલમથી અને બીજથી બંનેથી ઉગાડી શકાય છે. સરસ મજાનો ફ્લાવરિંગ પ્લાન્ટ છે. સુગંધની વાત કરીએ તો ખૂબ જ સરસ મજાની સુગંધ આવતી હોય છે. બીજું મિત્રો, એના પાનની વાત કરીએ તો આમ કરકર જેવા દેખો તમે જોઈ શકો છો એમ આ જે છે એ કરકરવાળા કાકર જેવા એના પત્તા આવતા હોય છે. અને આ જે પ્લાન્ટ છે એક રીતે જોવા જઈએ તો એનો આયુર્વેદિક રીતે પણ એનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, તમારા ઘરે જો આ પ્લાન્ટ્સ તમે લગાવો છો તો તમને ખૂબ જ સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે એવું પણ કહેવામાં આવે છે. મિત્રો, ધન સંપત્તિ માટે પણ આ જે પ્લાન્ટ્સ છે એ ખૂબ જ જરૂરી છે, કારણ કે તમે સમજી શકો છો કે જે પ્લાન્ટ્સ છે એ સમુદ્ર મંથન વખતે નીકળ્યો હોય અને જે પ્લાન્ટ્સ છે, જે છોડ છે એને રાધાજી અને કૃષ્ણએ સ્પર્શ કર્યો હોય, જેમને રૂકમણીજીએ સ્પર્શ કર્યો હોય, સત્યભામાએ સ્પર્શ કર્યો હોય, તો એ જે છોડ છે એનું મહત્ત્વ તમે સમજી શકો છો. મિત્રો, સરસ મજાના ફૂલ આપતું આ જે પ્લાન્ટ્સ છે એ ખૂબ જ સરસ છે અને કુંડા અને જમીનમાં બંનેમાં લાગી જતો હોય છે, ઉગી જતો હોય છે. આ પ્લાન્ટ્સ કટિંગ અને બીજ બંનેથી ઉગી જતો સરસ મજાનો છોડ છે મિત્રો. અને મિત્રો, આપ આપના ઘરે ગમે ત્યાં લગાવી શકો છો, ગ્રો બેગમાં પણ એને ગ્રો કરી શકો છો, કારણ કે આપ જોઈ શકો છો એમ અત્યારે ફક્ત 13 બાય 13 ઇંચ બેગ સાઇઝની અંદર જ આ જે પ્લાન્ટ્સ છે એ છે અને અત્યારે ઘણા બધા ફ્લાવર્સ આ જે પ્લાન્ટ છે એની પર આવેલા છે. એટલે ટૂંકમાં જો કહીએ તો નાનકડી જો ગ્રો બેગ હોય તો એની અંદર પણ તમે આ પ્લાન્ટ્સને ઉગાડી શકો છો અને એના જે ફૂલ છે, એના જે પાન છે એનો તમે લાભ લઈ શકો છો. સુગંધીદાર, ખુશ્બુદાર આ જે છોડ છે એના ફૂલ જે છે એનો તમે લાભ લઈ શકો છો. મિત્રો, આપ જોઈ શકો છો એમ અત્યારે પણ આ જે ફૂલ છે ખરી ગયા છે, પણ મિત્રો પત્તા પર જે છે એ લટકી રહ્યા છે, તમે જોઈ શકો છો. જુઓ, આ મળતાની સાથે જ એ ફૂલ ખરી જ ગયેલું હોય છે, પણ ખાલી અંદર જ હોય છે. જુઓ, અહીંયા બીજું એક છે, આ પાન ઉપર છે મિત્રો. તો આવા સરસ મજાના આ જે છોડ છે એને તમે તમારા ઘરે લગાવી શકો છો અને આનું આયુર્વેદિક અને વિષ્ણુ પુરાણ મુજબ ઘણું જ મહત્ત્વ છે એ તમે સમજી શકો છો.